હા મારા નાથ.
તો આજે તમારા કહેવા મુજબ આપણી દીકરી સગુણાના લગ્ન ધામધૂમથી થઈ ગયા છે, તો હવે તમારા હસતા મુખે મને વન જવાની રજા આપો.
અરે મારા નાથ, હું તમને વન તો નહીં જવા દઉં. મારા નાથ, વન તો નહીં જવા દઉં.
અરે સતી, શા માટે આવી હઠ કરો છો? તમે તો કીધું હતું કે આપણી દીકરીને સાસરે વળાવી અને હું મારા હસતા મુખે તમને વિદાય રજા આપી, તો મને હવે શિવના શરણે જવાની રજા આપો.
હજી કહું છું મારા નાથ કે વન જવાની હઠ રેવા દો. મારા નાથ, વન જવાની હઠ રેવા દો.
અરે નહીં સતી, અરે વનમાં તો હું જરૂર જઈશ.
એ ભાવે ભજી લ્યો ને ભગવાન, કાશી માર્ગે તડકા લાગશે રે.
હે કાશી જવાનો હે જરૂર, કાશી માર્ગે આંબા આંબરે.
હવે નાથ ભજી લ્યો ને ભગવાન, કાશી માર્ગે તડકું લાગશે રે.
હે કાશી જવાનો હે જરૂર, કાશીના માર્ગે રે કુવા પાવટા રે.
હવે નાથ ભજી લ્યો ને ભગવાન, કાશી માર્ગે રે ભૂખ લાગશે રે.
હે કાશી રે જવાનો હે જરૂર, કાશીના માર્ગે રે ભલે મન ભૂખ લાગે.
એ કાશી એવું નહીં જવા સ્વામી દઉં, કાશી એવું નહીં જવા સ્વામી દઉં, કાશી માર્ગે રે સંકટ આવશે રે.
હે કાશી રે જવાનો હે જરૂર, કાશીના માર્ગે રે ભલે મન ભૂખ લાગે.
હજી કહું છું મારા નાથ કે વનમાં જવાનો હઠ મેળી ગયો. મારા નાથ, વનમાં જવાનો હઠ મેળી ગયો.
અરે નહીં સતી, અરે વનમાં તો હું જરૂર જઈશ.
હઠીલા રાજા હઠડા મેલો કે વનમાં હું જવા નહીં દઉં.
પેલી રાણી મેલી દેને તારો હથ લાયક મેલો ને રાણી કે વનમાં હું જવાનો રે.
આવા હઠ મેલો ની મારા નાથ, કે આવા હઠ મેલી દો ને મારા નાથ, કે વનમાં હું જવા નહીં દઉં.
તો બેલે રાણી મેલી દો ને તારો હથ લાયક મેલો ને રાણી કે વનમાં હું જવાનો રે.
કે વનમાં સ્વામી વાઘ વરુની લાગે બીક, વનમાં હું જવા નહીં દઉં.
ભલે ને મને વાઘ વાળુની લાગે બે કે વનમાં હું જવાનો રે.
કે વનમાં ભૂખ લાગે તને બહુ, કે વનમાં તડકા લાગે સ્વામી બહુ કે વનમાં તરસું લાગે સ્વામી બહુ કે વનમાં હું જવા નહીં દઉં.
યથલા યથા મેલો ને રાણી સતેલે રાણી અથડા મેલો કે મનમાં પૂજવાનો રે.
ના, તો હવે તો તમે જીતા અને અમે હાર્યા. પણ હા સ્વામીનાથ, વનમાં જતા પહેલા તમારી કોઈ એક નિશાની આપતા જાઓ કે જેની સહારે અમે દિવસો ગુજારી શકીએ.
ભલે સતી. હે આદે માતાના મોઘાટા જાતે રાણી તમને સોંપો.
એ આજે માતાના એ મુગટ સ્વામી મને સોતા,
હે સોંપો મારા હૈયા કેરો હાર, માતાના મોઘાટા સાથે રાણી તમને સોંપો.
એ તો એના હૈયા કેરો હાર, એ મુગટ સ્વામી મને સોતા.
હે આદે તળે રાજા મારે સતે રાણી તમને સોંપો.
એ આજે સરી લજા મારે સ્વામી મને સોતા.
હે સોંપો રાંગેલા મેલ તળે મારે સતે રાણી તમને સોંપો.
એ સોતા રૂડા રંગીલા મેલ સરી મારે સ્વામી મને સોતા.
હે આજે સેવારે તલવારા પરદાન તમને સોંપો.
આજે સિંહોરી તલવાર રાજાએ અમને સોંપી.
હે સોંપો રોડા પોકરણ ગઢના રાજ સિંહોરે તલવારા પરદાન તમને સોંપો.
એ શોભા રૂડા પોકરણ ગઢનારા રાજ સિંહોરી તલવાર રાજાએ અમને સોંપી.
અરે હા પ્રધાન, આપણા પોકરણગઢનું રાજ એવી જ રીતે ચલાવજો કે કોઈ આપણી પ્રજા દુખી ન થાય.
હા મહારાજા, જેવી આજ્ઞા મહારાજ.
એ પણ બોલે દેસાય બાબતનો એને વરે ડબલે જમાવે હે તુલા પુત્ર વિયોગને કારણે હરે રે યા તો યજમાન કાશી જાય. હરે રે યા તો યજમાન કાશી જાય. હે આજે મેળાના મારેલા યજમાલ કાશે જાય. હે કરવા કાયાના કલ્યાણ મેળાના મારેલા યજમાલ કાશે જાય.